નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે હવે મિત્રો જે ઉત્તરાયણ આવી ગઈ છે તો ઉત્તરાયણ પછીનું જે બજાર છે કેવું રહી શકે છે, એટલે કે અને કપાસના જે ભાવ છે ખેડૂતોને શું સોળસો રૂપિયા સમથિંગ મળી શકે છે કે નહીં તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કપાસ બજારથી, તો અત્યારે જે કપાસ બજાર છે જેમ આપણે સવારના વિડીયોમાં કહ્યું હતું એમ પંદરસો અને ત્રીસની આજુબાજુ મિત્રો સૌથી ઊંચી જે બજાર છે એ જોવા મળી રહી છે. હા મિત્રો, ખેડૂતોને ભાવ ઘણા બધા મિત્રોને સોળસો રૂપિયા સમથિંગ મળે છે, પરંતુ મોસ્ટ ઓફ ખેડૂતો છે જેને સારા ક્વોલિટીનો કપાસ હોય છે પંદરસો ત્રીસ ચાલીસ સુધી જઈ રહ્યો છે. એટલે કે સોળસો રૂપિયા મિત્રો મળવામાં હજી પણ સાઠેક રૂપિયા મિત્રો ઓછા છે. અને આગામી દિવસો દરમિયાન જે કપાસની આવકો છે કેવી રીતે થાય એના ઉપર મિત્રો મોસ્ટ ઓફ ભાવ છે ડિપેન્ડ કરશે. અત્યારે જે મિત્રો કપાસની આવકો છે ઘટતી જોવા મળી રહી છે. માર્કેટ યાર્ડો છે એમાં ખાસ કરીને જે મિત્રો કપાસની આવકો છે એ સાવ ઘટી ગઈ છે. એનું મિત્રો રીઝન છે કે અત્યારે જે ગામડે બેઠા જે ભાવ છે એ પણ ખેડૂતોને સારા એવા ઓફર કરવામાં આવી રહ્યા છે. મેં જોયું છે કે ઘણા બધા વેપારીઓ અત્યારે સારો કપાસ જો ભાળી જાય છે તો એમના ભાવ પહેલાં ચૌદસો સિત્તેરથી લઈને ત્યારબાદ એમાં વધારો કરી પંદરસો રૂપિયા સુધી પણ ખેડૂતોને આપી રહ્યા છે, જેના લીધે તેમની પાસેથી એવો માલ લઈ રહ્યા છે. એનું રીઝન પણ એક છે કે આગામી દિવસો દરમિયાન કપાસ છે એમાં તેજી આવવાની હોય તો જ વેપારીઓ થોડો ઘણો વધારો કરી ભાવની વસ્તુની ખરીદી કરતા હોય છે. આ ઉપરાંત મિત્રો વાયદા બજારની વાત કરીએ તો એમસીએક્સ વાયદો અત્યારે ચોપન હજારથી લઈને પંચાવન હજારની રેન્જમાં જોવા મળી રહ્યો છે, પરંતુ અત્યારે મિત્રો વાત કરીએ તો પણ હજી પણ એમાં નાના મોટા ઘટાડા અને વધારા થઈ રહ્યા છે. પરંતુ અત્યારે મિત્રો વાત કરીએ તો એમસીએક્સ વાયદામાં નાના મોટા સુધારા જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક વાયદો પણ અત્યારે સડસઠથી અડસઠ ડોલર વચ્ચે જોવા મળી રહ્યો છે. આ વાયદા બજારમાં જો નાના મોટા સુધારા થાય તો હજી પણ કપાસ બજાર સુધરી શકે છે. હવે મિત્રો આપણે કપાસની આવકોની વાત કરીએ તો સમગ્ર અઠવાડિયા દરમિયાન એક લાખ પચીસ હજારથી લઈને એક લાખ એંશી હજાર સુધીની આવકો જોવા મળે એવી પૂરેપૂરી શક્યતાઓ છે. બે લાખ ગાંસડી સુધી આવકો ડેઇલી પહોંચે એવી મિત્રો કોઈ ખાસ શક્યતા નથી. આ ઉપરાંત મિત્રો આપણે કપાસના જે ખોળ વાયદો છે એની વાત કરીએ તો ખોળ વાયદો પણ અત્યારે બે હજાર સાતસો ને પંચોતેર રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં કોઈ પણ પ્રકારની અત્યારે તેજીની શક્યતા નથી. તો મિત્રો આ બધી વાત કરતાં અત્યારે જે કપાસ બજાર છે જે પંદરસો છે એ એક્ઝેક્ટ મિત્રો સાચું છે, એનાથી અત્યારે વધારો થાય કોઈ ખાસ ધારણા નથી. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. સવારનો કપાસનો વિડીયો સ્ક્રીન ઉપર આવતો હશે, ન જોયો હોય તો જોઈ લેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે. અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.